રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દૈનિક રાશિફળ, રવિવાર 8 ફેબ્રુઆરી 2026. જય શ્રી ગણેશ. પ્રિય દર્શક મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપની પોતાની મનપસંદ યુટ્યુબ ચેનલ ભાવિ દર્શન પર. રવિવારનો આ પવિત્ર દિવસ સૂર્ય ઉપાસના માટે શ્રેષ્ઠ ગણાય છે. તો ચાલો જાણીએ આજના ગ્રહ નક્ષત્રોની ચાલ તમારી રાશિ પર કેવી અસર કરશે અને તમારું ભાગ્ય કેટલું સાથ આપશે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે ઉર્જા અને નવા ઉત્સાહથી ભરેલો રહેશે. તમારા આત્મવિશ્વાસમાં અનેરો વધારો જોવા મળી શકે છે, જેના કારણે અટકેલા કાર્યો ગતિ પકડશે. કાર્યક્ષેત્ર, નોકરી કે વ્યવસાયમાં નવી અને આકર્ષક તકો પ્રાપ્ત થશે. સહકર્મીઓનો સહયોગ પ્રાપ્ત થશે. પરિવાર, પારિવારિક વાતાવરણ શાંતિપૂર્ણ રહેશે અને વડીલોના આશીર્વાદ ફળશે. રાખવા જેવી સાવચેતી: આર્થિક લેવડ દેવડમાં ઉતાવળ ન કરવી, નુકસાન થવાની સંભાવના રહેલી છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તબિયત નરમ ગરમ રહી શકે છે. યોગ અને પ્રાણાયામ પર ધ્યાન આપો. બીજી રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ માનસિક શાંતિ અને પ્રસન્નતા લઈને આવી રહ્યો છે. વ્યવસાય, વેપારમાં રોકાણ કરેલા નાણાં પર સારું વળતર મળી શકે છે. લાંબા ગાળાના આયોજન માટે દિવસ એકદમ ઉત્તમ રહેલો છે. સંબંધો, જૂના મિત્રો સાથે મુલાકાત થવાથી મન પ્રફુલ્લિત રહેશે. સામાજિક માન સન્માનમાં વધારો થઈ શકે છે. પારિવારિક જીવન સાથી સાથે મધુરતા જળવાઈ રહેશે અને સાથે સમય વિતાવવાનો મોકો પણ મળશે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ દોડધામ ભર્યો રહી શકે છે, પરંતુ તેના પરિણામો સુખદ હશે. કામકાજ, નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે સમય સાનુકૂળ છે. તમારી બુદ્ધિ ચાતુર્યથી મુશ્કેલીના પ્રશ્નો ઉકેલી લાવી શકશો. પરિવાર, અંગત જીવનમાં નાની નાની વાતોમાં જીવનસાથી સાથે દલીલો ટાળવી હિતાવહ છે. મુસાફરી, ટૂંકા અંતરની ધંધાકીય મુસાફરી લાભદાયી સાબિત થઈ શકે છે. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજે તમારો આત્મવિશ્વાસ સાતમા આસમાને રહેશે. તમારા અટકેલા સરકારી કામો પૂર્ણ થવાના યોગ બની રહ્યા છે.
ધંધો તેમજ બિઝનેસ. વેપારમાં લીધેલ નવી યોજનાઓ સફળતાના શિખરે પહોંચશે. આર્થિક પક્ષ મજબૂત બનશે. પારિવારિક, ઘરમાં કોઈ માંગલિક પ્રસંગનું આયોજન થઈ શકે છે. બાળકોના અભ્યાસ અંગે સારા સમાચાર મળી શકે છે. આરોગ્ય, મોસમી બીમારીઓથી ખાસ સાવધ રહેવું, ખાસ કરીને ખાવા પીવામાં સંયમ રાખવો. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ પ્રગતિ અને પ્રતિષ્ઠાનો રહેશે. નોકરી કરતા જાતકો માટે કાર્યક્ષેત્રમાં તમારી કામગીરીની પ્રશંસા થશે. ઉચ્ચ અધિકારીઓ તમારી મહેનતની કદર કરશે. આર્થિક સ્થિતિ, અણધાર્ય નાણાકીય લાભ થવાના પણ શક્યતાઓ રહેલી છે, જેનાથી આર્થિક સ્થિતિ સુધરશે. સ્વભાવ, વાણી અને ક્રોધ પર સંયમ રાખવો ખૂબ જ જરૂરી છે, નહીતર બનેલા કામ બગડી શકે છે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજે નવા સંપર્કો અને ઓળખાણ તમારા ભવિષ્ય માટે લાભદાયી સાબિત થશે. વેપાર કરતા વેપારી મિત્રો માટે ધંધામાં હરીફાઈ હોવા છતાં તમારી પ્રગતિ અટકશે નહીં. નવી ટેકનોલોજીનો ઉપયોગ લાભદાયી સાબિત થઈને રહેશે. પારિવારિક જોઈએ તો પરિવારમાં સભ્યો સાથે હરવા ફરવાનો પ્લાન બની શકે છે. ઘરમાં સુખ શાંતિ જળવાશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સ્વાસ્થ્ય એકંદરે સારું રહેશે, છતાં પૂરતી ઊંઘ લેવી ખૂબ જ જરૂરી છે. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિ માટે આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેશે. મનમાં થોડી દ્વિધા રહી શકે છે. નાણાકીય દ્રષ્ટિએ કોઈપણ પ્રકારના મોટા રોકાણ કરતા પહેલાં નિષ્ણાંતોની સલાહ ખાસ લેવી જરૂરી છે. લોન કે ઉધાર લેવાનું ટાળવું બહુ જ હિતાવહ છે. પારિવારિક, મુશ્કેલ સમયમાં પરિવાર સાથે જીવનસાથીનો સંપૂર્ણ સહકાર પ્રાપ્ત થઈ શકે છે. ધર્મ, ધાર્મિક કાર્યો અને આધ્યાત્મમાં રસ વધશે, જે તમને માનસિક શાંતિ અપાવશે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે મહેનતનો મીઠો સ્વાદ ચાખવાનો સમય આવી ગયો છે. ભૂતકાળમાં કરેલી મહેનતનું ફળ આજે મળશે. સફળતા, કાર્યક્ષેત્રમાં ધાર્યું પરિણામ મળવાથી ઉત્સાહ વધશે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ શુભ રહેલો છે. સંબંધો, ભાઈ બહેનો સાથેના સંબંધોમાં સુધારો થશે. સાંજનો સમય પરિવાર સાથે આનંદમાં વીતશે. આરોગ્ય, લાંબા સમયથી ચાલી આવતી બીમારીઓમાંથી રાહત મળી શકે છે.
આ નવમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે આજનો દિવસ નવી દિશાઓ ખોલનારો સાબિત થઈ શકે છે. નોકરીમાં બદલાવ કે પ્રમોશનની નવી તકો મળી શકે છે. ધંધામાં વિસ્તાર કરવા માટે સમય ખૂબ જ ઉત્તમ રહેલો છે. મિત્રો તરફથી કોઈ વિશેષ ભેટ અથવા આર્થિક મદદ મળી શકે છે. યાત્રા, કોઈ ધાર્મિક સ્થળની મુસાફરીનો યોગ બની રહ્યો છે, જે મનને શાંતિ અપાવશે. દસમી રાશિ મકર રાશિ. મકર રાશિના જાતકો માટે ભાગ્યનો સાથ મળવાથી અટકેલા કાર્યો પૂરા થશે. આર્થિક દ્રષ્ટિએ આજનો દિવસ ખૂબ જ ફળદાયી સાબિત થઈને રહેશે. રોકાણ માટે આજનો દિવસ યોગ્ય સમય રહેલો છે. પારિવારિક તરફથી કોઈ આનંદદાયક સમાચાર મળી શકે છે, જેનાથી ઘરમાં ઉત્સવ જેવું વાતાવરણ સર્જાશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ માનસિક રીતે હળવાશ અનુભવશો. જૂની ચિંતાઓ દૂર થશે. 11મી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આજે તમે ભવિષ્યને સુરક્ષિત કરવા માટે નવી યોજનાઓ ઘડશો. વ્યાવસાયિક ક્ષેત્રે લીધેલા સાહસિક નિર્ણયો લાભ અપાવશે. ભાગીદારીના કામમાં સફળતા જરૂરથી મળશે. સંતાનોના પ્રશ્નો ઉકેલાશે. જીવનસાથી સાથેનો તાલમેલ ઘરનું વાતાવરણ સુધારશે. માનસિકતા, સકારાત્મક વિચારોને કારણે મન પ્રસન્ન રહેશે અને કામ કરવાની નવી શક્તિ મળશે. 12મી તેમજ છેલ્લી રાશિ મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ અત્યંત શુભ અને મંગલકારી સાબિત થઈને રહેશે. આજે પૂજાપાઠ અને પરોપકારના કાર્યોમાં તમારી રુચિ વધશે. મન શાંત રહેશે. આર્થિક સ્થિતિ, આવકના નવા સ્ત્રોત ઊભા થશે અને નાણાકીય સ્થિતિ પહેલાં કરતાં વધુ મજબૂત બનશે. પરિવારમાં એકતા વધશે અને વડીલોના માર્ગદર્શનથી કોઈ મોટો લાભ થવાના સંકેતો બની રહ્યા છે. આજના દિવસનું અચૂક ઉપાય: આજે રવિવાર હોવાથી સવારે સ્નાન કર્યા પછી ત્રાંબાના લોટામાં જળ ભરી તેમાં થોડું લાલ ચંદન અને પુષ્પ ઉમેરી ભગવાન શ્રી સૂર્યનારાયણ ભગવાનને અર્ઘ્ય અર્પણ કરો. સાથે જ ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો 108 વાર જાપ કરવાથી તમારા તેજ અને ભાગ્યમાં વૃદ્ધિ થશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રો, જો આપને અમારું આજનું રાશિફળ અને માહિતી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક ચોક્કસથી કરજો, તમારા સ્નેહીજનો સાથે શેર પણ કરજો અને ભવિષ્યની આવી જ સચોટ માહિતી માટે આપની ચેનલ ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી. આપનો આજનો દિવસ મંગલમય રહે તેવી અમારી હૃદયથી શુભેચ્છા. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો.